જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો આજનું ટિફિન સિરીઝમાં આપણે જોશું એક નવું જ શાક, જે તુરિયાનું શાક જે લોકો નહીં ખાતા હોય ને એ પણ ખાવા લાગશે, એટલું સરસ આ શાક ટેસ્ટી બનશે ફ્રેન્ડ્સ. તો ચલો આજની આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ટિફિન સિરીઝની રેસીપી તમને સારી લાગે ફ્રેન્ડ્સ તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો તુરિયાની સબ્જી માટે અહીંયા મેં એક તુરિયું લઈ લીધું છે. હવે એને આપણે છાલ ઉતારી લેશું અને પીસીસ કરી લેશું. પહેલાં એને ચાખવું ખૂબ જ જરૂરી છે કે કડવું નથી. અમે અહીંયા તુરિયાના કટકા કરી લીધા છે. હવે આપણે તેલ મૂકી દઈશું. તો અહીંયા મેં 3 ચમચી તેલ મૂક્યું છે. હવે જીરું એડ કરી દઈશું. તેલ આવી જાય એટલે જીરું એડ કરવાનું છે. જીરું ક્રેકલ થઈ જાય એટલે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. હિંગ અને વઘાર કરી દઈશું તુરિયાનો. હળદર પાવડર, ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરી દઈશું. ગેસની ફ્લેમ છે લો જ રાખવાની છે અને આપણે ધીમે તાપે એને ચડવા દેશું. આપણી સબ્જી કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે એમાં એડ કરવાની એક ગ્રેવી બનાવી નાખશું. તો એમાં હું 2 ચમચી ટોપરાનું ખમણ લઉં છું. જો તમારી પાસે ફ્રેશ નાળિયેર હોય છે તો એ પણ તમે લઈ શકો છો અને ન હોય તો તમે સૂકું કોપરું પણ લઈ શકો છો. હવે એમાં આપણે ધાણાભાજી એડ કરશું, જે 2 ચમચી જેટલી. અહીંયા હું સિંગ લઉં છું અને થોડું એવું પાણી એડ કરીને આપણે ક્રશ કરી લેવાનું છે કે બ્લેન્ડ થઈ જાય એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. આ રીતના આપણે પેસ્ટ રેડી કરી દેવાની છે. હવે આપણે ચેક કરી લઈશું. તો આપણા તુરિયા છે એ કૂક થવા આવ્યા છે. તો એમાં હું એક નાનું કાપેલું ટમેટું એડ કરી દઈશ અને હવે ટમેટાને પણ આપણે કૂક થવા દઈશું, કારણ કે ટમેટાને છે ને કૂક થતા વાર નથી લાગતી એટલા માટે ફરી એને 2 મિનિટ કૂક થવા દઈશું આપણે. તો એકદમ સરસ ચડી ગઈ છે. હવે આપણે એમાં મસાલો જે બનાવ્યો હતો ગ્રેવી એડ કરી દઈશું.
5 ચમચી ગરમ મસાલો અને લાલ મરચું પાવડર સરસ રીતે મિક્સ કરી લેશું. હવે ફરી આને આપણે 1થી 2 મિનિટ માટે કૂક થવા દેશું. તો જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ રીતે મસાલા પણ કૂક થઈ ગયા છે, તેલ ઉપર આવી ગયું છે. તો ગેસ ઓફ કરી દઈશું અને આપણે ધાણાભાજી એડ કરી દઈશું. તો મસ્ત મજેદાર, જે લોકોને તુરિયાની સબ્જી નહીં ભાવતી હોય એ પણ હોશે હોશે ખાઈ લેશે, એટલી સરસ આ ટેસ્ટી બની છે. તો હવે એને આપણે રો ટેમ્પરેચર પર આવવા દઈશું, પછી આપણે ટિફિનમાં ભરીશું. તો મસ્ત મજાની આપણી સબ્જી રેડી છે. તમે બાળકોના લંચ બોક્સમાં અથવા તો ટિફિનમાં આપશો તો બાળકો અને હસબન્ડ બંને ખુશ થઈ જશે, એટલી સરસ આ ટેસ્ટી બની છે. તો ફ્રેન્ડ્સ, આજની મજેદાર સબ્જી તમને કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો અને આજનું આ ટિફિન રેડી થઈ ગયું છે. તમે લોકોએ ટિફિનમાં શું શું બનાવ્યું છે જરૂરથી કમેન્ટ કરજો. તો મળતા રહેશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.